હા, એના ભાણેજ ના ભાણેજ રામબા.
રામબાપુને શું થાય?
ધારી અમરેલી ધ્રુજે ખાંભા થરથર થાય, રોંઢે દીએ દરવાજા દેવાય, રોઢે એ રપલે ધુબે રામડો.
ભાઈ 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 ભાઈ.
સમજ્યા? એને વ્યાજખોરના ચોપડા બાળી દેવાના. રામબાપુના માને સુરત દાદાના દર્શન કર્યા સિવાય અનાજ નહીં લેવાના. બાપુના રાહડાની તો વાત કરવામાં સુની રે ડેલી સુના ડાયરા, સુની છે આજ વાવડીની બજાર, કાળુ ભાના કુંવર. એની મારે મરવું જ તો ગિરનારમાં મરવું, મારો દેહ ગિરનારમાં પડવો જોઈએ.
તો બીક લાગે? અને આ કુદરતી નજારો જોઈ લ્યો ભાઈ. આ રસ્તો હે બોરિયા ગાળામાં જાય છે.
જય ગિરનારી, જય રામવાળા મિત્રો. અને હું લઈ જઈ રહ્યો છું તમને હવે રામવાળાની ગુફા, રામવાળાની સમાધિ અને રામવાળાનો જે પારિયો હતો અને જે ભૂ એનું જે ગુફા હતી ને જેમાં સતાણા હતા ને જેમાં એ પોતે વસવાસ કર્યો હતો જાજો ટાઈમ, અને ત્યાં જઈને તમને હમણાં મળાવું તો વિડીયોમાં બન્યા રહેજો.
આ પાછો અહીંયા કાચો રસ્તો આવશે, આવો પથ્થરવાળો, નદી, પાણા મોટા મોટા.
વિડીયોમાં બહુ મજા આવે એવું છે. જો આ બોરિયા ગાળા તરફ હું લઈ જાઉં છું અત્યારે. જય મુરલીધર, બન્યા રહેજો વિડીયોમાં.
બાજુ જો બધા છેક ઠેકાણે ઉતારા છે કરવા માંડ્યા બધા. જો બધા આ બધા રાતવાસો કરી લે અહીંયા, સવારમાં વહેલા ઉઠીને ભાગી જાય અને આપણે ધીરે ધીરે જઈએ છીએ રામવાળાની ગુફા તરફ. હાલો ભાઈ, જય ગિરનાર. જો બધા રાતવાસો કરવા માટે રાતે રોકાવું હોય છે ને ત્યાં રાત રોકાઈને પછી સવારમાં વહેલા ભાગશે. એ બધા રાતે રોકાવું હોય ને ભઠ્ઠો કરવા માટે, રસોઈ કરવા માટે બર્તન લઈને જતા હતા. આ બધા રામવાળાની ગુફાથી આવે છે. હજી ઉતાર આ બાજુ છે. હવે આ બાજુ ટૂંકમાં થોડીક પબ્લિકની અવર જવર ઓછી થઈ જાય. તો દસ ટકા પબ્લિક હોય પરિક્રમાનું, દસ ટકા પબ્લિક આ બાજુ આવે. આ બાજુ પબ્લિક હાવ ઓછું. રાતવાસોમાં બર્તન લઈને જાય, બધા દર્શન કરીને આવે. ધ્રુવબેન થાયકા નથી ને? તો ધ્રુવબેન હવે ધીરે ધીરે આગળ તો જો નદી આવે છે. જો રસ્તો પૂરો થાય, નદી ટપીને પછી આગળ જવાનું થાય આપણે. જો એવડું પાણી એવું છે બાબા, લાકડાને પાણીએ પ્રવાહે ઉપાડી જો વાં છે ઉપર નાખી દીધા. કેવડું પાણી એવું છે સુમા દરમિયાન. રસ્તો તો જો ઉપર તાબડવાળો પથ્થરવાળો બહુ અઘરું છે. અને ભાઈ રામવાળો જે બારવટીયો ખેડૂત હતો ને આજ રસ્તેથી સંતાણા હતા રાજાશાહી. અને કઈ રસ્તો કઈ હેલું હોય તો અહીંયા સતાય નહીં ને ભાઈ, બહુ અઘરું છે આ. તો આપણે બધે પગ હાજા છતાં ભાઈ આ રસ્તા ઉપર હાલી જવાની તકલીફ પડે છે. તો જે રામવાળા જે આ જે ભોયરું હતું ને જે અહીંયા રહ્યા હતા ને તેનો એક પગ પણ ડેમેજ હતો. જે પેટારો ચડ્યો હતો ને પેટારામાં જે ચૂક હતી ને ચૂક એના પગમાં લાગી હતી અને એનો પગ જે છે ને હોજીને થાંભલા જેવો થઈ ગયો, અસહ્ય દુખાવો હતો. છતાં પણ એક પગે જે આપણે જાય છે ને જો આ રસ્તો જોવો, બે પગને હાથને સહી સલામત છે, છતાં પણ આવક જાવકમાં બહુ તકલીફ પડે છે ખૂબ. તો એ એક પગે આ આટલી જ ટૂંકમાં આપણે બોરદેવીથી ઓછામાં ઓછું ચાર કિલોમીટર છે એ અંતર આ રસ્તામાં કાપીને કેવી રીતના ગયા છે જે આપણે કલ્પના પણ ના કરી શકીએ.
આટી ઘૂંટીવાળી કેડીયું છે બધી અને પથ્થરવાળીયું. જોઈ તમે, ખતરનાક રસ્તો છે ને, જંગલની એકદમ મધ્યમાં આવેલું છે આ. જોઈએ એ કેવડો ખતરનાક ડેન્જર હશે. હા, તો અહીંયા આવડી પરિક્રમા એવડા સાતથી આઠ લાખ પબ્લિક હોય છતાં પણ અહીંયા કોક કોક પબ્લિક જોવા મળે, તો આને દી અહીંયા કોણ હોય જોઈ લ્યો. છતાં પણ બહુ ઝાઝો સમય આ જગ્યાની અંદર રહ્યા હતા. એ બધા દર્શન કરીને આવે છે. તો ભાઈ અહીંયા હે ને શ્રદ્ધાળુઓને દર્શન કરવા જવા માટે, નદી પાર કરવા માટે હે ને વાહ ને બંબુનો પુલ બનાવવામાં આવ્યો છે. જોઈ લો, તમને બતાવી દઉં હમણાં. જો વાહ ને બંબુનો પુલ, આવો પુલ આપણે મૂવીમાં પિક્ચરમાં જોયો હોય, ટીવીમાં, તમને હું લાઈવ બતાવું. જોઈ લો આ પુલ. તો બીક લાગે? અને આ કુદરતી નજારો જોઈ લ્યો ભાઈ, કઈ ઘટે જ નહીં. કુદરતે આપેલી કળા ભાઈ સોળે કેળે ખીલી ઉઠી છે ભાઈ. કુદરતી નજારો, વાહ, કઈ ઘટે નહીં હો ભાઈ. આમાં રામવાળા એ ભાઈ રહ્યા છે. વાહના બંબુનો પુલ. એટલી ખતરનાક જગ્યા છે. જોવો અત્યારે આમાં એવડી પબ્લિક છે, છતાંય આમાં કોકો કોઈને આમાં બીક લાગે એવું છે. અને ભાઈ આપણે કહેવાય ને ગોળ્યા ગીરનારનું જે જંગલ છે ને એકદમ મધ્યગાળો છે આ. આ મધ્યગાળાની અંદર એવડી પબ્લિક છે છતાં, અને જે રામવાળા રહ્યા હતા ને તો એ જગ્યાની અંદર માત્ર ત્રણ જ વ્યક્તિ હતા, એક નાગવાળો, એક મેરુ રબારી અને એક વીર રામવાળો. આ ત્રણ વ્યક્તિએ જ અને બહુ ઝાઝો સમય છે ને એ જગ્યા ઉપર એની પસાર કર્યો હતો. અને માત્ર ત્રણ જ વ્યક્તિએ, અને ત્રણ જ વ્યક્તિ હતા છતાં પણ કોઈ ફોજદાર એની ઉપર ત્યાં એની પાસે પહોંચી ગયા નહોતા. એ રામવાળાની તાકાત હતી. એટલે આ બાજુ રસ્તો હાવ આકડો, અહીંથી સટકાય એટલે સીધા નીચે, અને દસક મિનિટનો રસ્તો છે હજી. આપણે રામવાળાની જો ધજા દેખાય, ત્યાં જવાનું છે તો દેખાણી. આ બધે પબ્લિક જો જાય છે. એવડા કેવડા પથ્થર આમ તો જો, આ હજી થોડુંક દૂર છે. કેવડા પથ્થર હે આ નજારો. ઓ ભાઈ સાહેબ, નજારો તો જો ભાઈ, ખરેખર ઓ ભાઈ, આવું તમને સિટીમાં ગામડામાં ક્યાંય જોવા ન મળે એમ જોઈ લ્યો ખરેખર વાહ.
તો ફાઇનલી ભાઈ આપણે રામવાળાની ગુફા આવી ગઈ છે. જે આ પથ્થર છે એની નીચે છે એની ગુફા અને ઉપર એની સમાધિ છે. આપણે એ છેઠ વાં જવાનું છે. તો ભાઈ ફાઇનલી રામવાળાની ગુફા આપણે પહોંચી ગયા છે. જે આમાં એવું ટ્રાફિક છે, એમાં એક જ જણો અંદર જઈ શકે, બહાર નીકળે દર્શન કરી પછી બીજા જવાનું છે. બહુ હાકડ છે આ વીર રામવાળાની ગુફા.
હાલો ભાઈ, હાલો હવે.
અંદરથી નીકળી બબે જણા નથી જઈ શકે, એક જણો નીકળે ને દર્શન કરીને પછી બીજાને જવાય. જો અંદર ત્રણ ચાર જણા હતા, ટ્રાફિક છે એવડું. આ ગુફા, આની અંદર રામબાપુ હતાણા હતા, આશરો લીધો હતો અને પોતાનો જાજો બધો સમય વ્યક્ત કર્યો હતો નાગવાળો અને મેરુ રબારી સાથે. અને જેને પગમાં મેં કીધું એમ પાટો માર્યો, પેટારામાં પાટું માર્યું હતું ને પગમાં જે સૂક લાગી હતી ને પગની અંદર પાક પડ્યો હતો ને પગ છે તો થાંભલા જેવો, જેથી કરીને હલનચલન કરી નહોતા શકતા. અને આ ભૂયરાની અંદર આ એ જ ભૂયરું છે જ્યાં રામવાળા રામ બાપુએ પોતાનો ઘણો બધો સમય વ્યક્ત કર્યો હતો અહીંયા. જો અમારા ધ્રુવબેન એમ કે બીક લાગે છે. આ રામવાળાની ગુફા જ્યાં આપણે બહુ અંધારું છે, અંદર જઈ નથી શકતા એટલે બધું. તો ફાઇનલી ભાઈ જે આપણે જે એ જ રામવાડાની ગુફા છે કે જ્યાં આ આ જ ગુફાની અંદર રામવાડા, મેરુભાઈ અને નાગવાળો ત્રણેય સતાણા હતા આ જ ગુફાની અંદર. અને જે આપણે રાજાશાહીની જે હતી ને ફોજદાર, એ બધા અહીંથી એને ટૂંકમાં અમુક સમય પછી ખબર પડી ગઈ, બહુ ઝાઝો સમય અહીંયા રહ્યા હતા. પછી અમુક સમય પછી ખબર પડી ગઈ ને જે આ બધીથી બધેથી ઘેરી લીધા હતા. અને અમુક હાથ માર્યા પછી છતાં પણ જે રામવાળાનો પગ છે જે થા પગ હતો ને હોજીને થાંભલા જેવો થયો હતો અને બહાર નીકળે એવી કોઈ જોગવાઈ નહોતી, કારણ કે પગમાં દુખાવો અસહ્ય હતો. આપણે ખબર છે જે પેટારાની અંદર જે પગ માર્યો હતો ને પેટારાની અંદર જે ચૂંક હતી ને ચૂંક પગમાં લાગી હતી અને એ પગ હોજી અને વૈકરો હતો અને એકદમ થાંભલા જેવો થઈ ગયો હતો. બહાર નીકળવાની કોશિશ કરી પણ બહાર નીકળી એમ હગી એમ હતા ને હલનચલન પણ થઈ હગી એમ નહોતી. પણ પછી બધાએ જે બહુ ઘણા બધા ઓર્ડર માર્યા, હુકમ કર્યું, બંદૂકના ભડાકા કર્યા હતા, પણ છતાં પણ પછી છેલ્લે એને જે આ જે ગુફા દેખાય ને એને આ આ પથ્થર છે, આ પથ્થરના આની ઉપર ફૂંકાઈ ગયેલા આમાં જે હતા ને જે ટૂંકમાં ઝાડ ને ઝાડ એની બધી ફટીકો રાખી અને એમાં આગ લગાડી હતી, જેથી કરીને ભોયરાની અંદર આગ લાગી અને ભોયરું તપ્યું અને અંદર એનો પાળ્યો છે. અને ઉપર જે રામવાળાની સમાધિ લીધી, ઉપર છે એનું સમાધિનું મંદિર છે. હમણાં આપણે ઉપર જઈને તમને સમાધિના મંદિરના પણ દર્શન કરાવી દઉં. અને ભાઈ બધા જ ફોજદાર જે હતા ઘણા બધા હતા, છતાં પણ પરસેવો ઓરવી દીધો હતો રામ બાપુએ.
બોલો રામ બાવાની જય.
ચેનલનું નામ રામવાળાની સમાધિ.
તાલુકાનું નાનું એવું વાવડી ગામ અને ગાયકવાડ સરકારનો પટેલ સામે અને ગ્રાહ ગપતે લીધો. પછી રામવાળો બહાર નહીં રહ્યા અને રામવાળાએ કોઈ ખૂન કે એવા નથી કર્યા, એક જ પટેલને માર્યો છે, ગાયકવાડના પટેલને. પછી બહાર નહીં રહી ગયા. પછી એ બધે પાટું મારી જે પટારો ભાંગ્યો એ સૂક વાગી બાપુને. પછી પગ પાક્યો. પછી અહીંયા વી આવ્યા ગોરીએ ગાળે. પછી અહીંયા ત્રણ મહિના રહ્યા, બિલખેથી ગોરીએ ગાળે આવ્યા. તો ગાથડ બાપુએ કીધું કે રામભાઈ અહીં રોકાઈ જાવ, કે નહીં મારે મરવું જ તો ગિરનારમાં મરવું, મારો દેહ ગિરનારમાં પડવો જોઈએ.
બરાબર.
પછી અહીંયા વી આવ્યા મેરુ રબારી, રામબાપુ અને નાગવાળો ત્રણ અહીંયા રહ્યા. પછી નાગવાળાનું શું થયું કાંઈ પતો લાગ્યો નહીં.
નહીં.
અને મેરુ ખૂટ્યો નથી, મેરુને ખોટો જેમ કઈ કઈ માને કેમ કલંક કોર્યું એમ એ બાપુએ કીધું કે મેરુ તું તું જાણ કર અને મારે અહીંયા હું રેઢો મરી જાય, મને પાકમાં આ પગ પાક્યો છે.
હા, ટૂંકમાં એ છે, બાપુએ કીધું જાણ કર. હા હા,
પછી મેરુ એ કે બાપુ મને આ કલંક આ કઈ કઈ માં જેવું થયું કલંક કોર્યું કે હવે હવે તું ગયે છે, હવે ઘડીક હવે તું જાહેરાત દે અને હું ઘડીક ખેલ ખેલી લઉં એમ.
ટૂંકમાં એ બાપુને એમ થયું કે આપણે રીબાઈ રીબાઈ મરવું એના કરતા સામે લડત લડત દઈને ધીંગાણું કરીને આપણે મરવું. હા,
પછી એણે એ અહીંયા એ બાપુનો દેહ અહીંયા પડ્યો, સમજ્યા?
તો બાપુ વીરગતિને અહીંયા જ પ્રાપ્ત અહીંયા.
અહીંયા આ અહીંયા આ ગોરિયો ગાળો કહેવાય, આ બોરિયો ગાળો કહેવાય.
હા
આમ પણ આ બોરદેવી માથે બોરિયો ગાળો, કવિએ ગાયું ગોરિયો ગાળો, નકર આ બોરદેવી છે એની માથે બોરિયો ગાળો કહેવાય, સમજ્યા?
હા હા, અને આ રામ બાપુના રાહડા બે ચાર.
ઓહો, બાપુના રાહડાની તો વાત કરવામાં સુની રે ડેલી સુના ડાયરા સુની છે આજ વાવડીની બજાર કાળુ ભાના કુંવર, સમજ્યા? અને બાપા એ તો રાહ તો આહુડા પડી જાય, મારેથી જાજુ ન બોલે બાપુ, ન બોલે
આવા આવા માણસ હવે આ સમયની અંદર થાય.
આ ન પાકે.
હા
બાપુના માને કેવું નિયમ હતું, બાપુ રામ બાપુના માને સુરત દાદાના દર્શન કર્યા સિવાય અનાજ નહીં લેવાના.
હા હા,
પછી એક એકવી જમણની એલી થઈ, સુરત નો કળાણા માં એકવી જમણ અનાજ નો લીધું, ન્યા રામ બાપુ આવે, ન્યા જલમ એ માને ન્યા જલમ, સમજ્યા?
ઈ માને અંદરમાં જે વ્યક્તિ એને એવું નાની જૂની વાત તો ના હોય ને.
એ ઈ રામવાળો આવે. બાપુના હાથ હતા ગોઠણથી જોવા ફોટામાં,
હા હા હા, અજાન બાહુ. હા
એ એક રામ ભગવાનને હતા, આપણે જે રામ થઈ ગયા એના હતા.
હા, પ્રભુ શ્રી રામ. હા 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 હા
આ રામ એટલે અવતારી પુરુષ. આ કોઈ લૂંટ કે ફાટ બારવટે એમ નહોતા નહીં રહ્યા, એને વ્યાજખોરના ચોપડા બાળી દેવાના અને એની પાસેથી લઈને ગરીબને દઈ દેવાનો.
હા,
આ સિવાય બાપુએ ખૂને નથી કર્યા.
ટૂંકમાં
બેન દીકરી માથે ઘરેણું ન અડે, હામું ન જોવે. એના ભેરુબંધને કીધું હતું કે જો કોઈ હામું જોવે ને તો રામ ગોળી મારે.
હા, એ મેં વાત સાંભળેલી છે.
હા હા, મારા બાપ કલ્યાણ માટે.
એટલે ટૂંકમાં ગરીબોના કલ્યાણ માટે બારવટીઓ કર્યો.
અને ગાયકવાડને ધ્રુજાવી નાનો માણસ અને આખું ગાયકવાડ એ ધ્રુજે, ખાંભા ધારી અમરેલી ધ્રુજે, ખાંભા થરથર થાય, રોંઢે દીએ દરવાજા દેવાય, રોઢે એ રપલે ધુબે રામડો, સમજ્યા?
હા, ધ્રુજાવી. ભાઈ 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 ભાઈ.
ભાણેજ થાય રામ બાપુના ભાણેજ ના ભાણેજ, અને આમ પાછા કાકા મોટ બાપુના ભાઈઓ, એનો ગરા સામે ખાઈ છે.
હા, એટલે આ બાપા છે રામ બાપુને શું થાય?
હા એના ભાણેજ ના ભાણેજ રામ રામ બાપુના હગા ભાણેજ
અને રામ બાપુના બેન છે ને, એના દીકરીના દીકરા એમ.
ના દીકરા
ભાણેજમાં એ નો હોય.
કચુભાઈ.
મારા લગ્ન કાતર ક્યાં બે બેન
એ બે બેનો હતા ને રામ બાપુ, બે હતા અહીંયા લગન ભાઈ ના.
ભાઈ કાતર હતા.
હા બાપુ, જય ભગવાન.
હાલો, તમારો આભાર બાપા, માહિતી આપી બદલ.
હા બાપા, તમને આદા ના મારા બાપા, પણ હવે થોડુંક હું હવે અવસ્થા થઈ છે ને, નકર મને પાછા બહુ બોલું ને તો મને દુઃખ થાય.
હા, તો ભાઈ આપણે ફોટો જે જોઈ છે ને, આપણે એમ એવી બાપા આપણે વાત કરતા હતા કે આ જે આપણા રામ બાપુની સમાધિ છે એની માનતા માની તેના દીકરો આપેલો છે.
આપણે આ રામ બાપુની જે જગ્યા છે ને, ગુફા છે ને, એની સામે જ છે ખોડિયારમાંનો ગુનો. અહીંથી જો આ ઓલું પુલ જેવું છે, ત્યાંથી આમ ચક્કર મારીને અને વા દર્શન કરવા જવાના. અહીંથી આપણે દર્શન કરાવી દઈએ. જય માં ખોડિયાર કોમેન્ટમાં લખી નાખજો, ખોડિયારમાંનો ગુનો. અને આની અંદર પાણીની અંદર ભાઈ બધા એમ કહે છે મગરું છે બહુ જાજી બધી, જાજી બધી મગરું છે આમાં. અને આ એનો નજારો, એ બધા દર્શન કરીને આવે છે, એમ ફરીને બધા જાય, બધા ફરી ફરીને દર્શન કરવા જાય છે. હું તમને અહીંથી દર્શન કરાવી લઉં. અમારે થોડુંક લેટ થઈ ગયું, અંધારું થવા આવ્યું છે, બરાબર પોણા છ વાગી ગયા છે. અમારે ધ્રુવી ભેગી છે ને, અંધારું થઈ જાય ને એ પહેલાં આપણે બોરદેવીએ પહોંચી જવાનું છે.
પથરાવાળો ને હાકડો છે, ટ્રાફિક બહુ હોય ને બે ત્રણ વખત લપચીને પડી પડતા પડતા રહી ગઈ. અને અમારી પાસે ચાર્જિંગ ટોર્ચ પણ નથી, એટલે આપણે ભાગી જવું ને હવે, જાજુ લેટ નથી કરવું, કારણ કે અંધારું થાય ને પહેલાં નીકળી જાય.
અને આમાં ખોડિયારમાંની ધજા જોવો છે, ત્યાંથી ત્યાં અહીંયા સુધી ધજા છે.
રામ બાપુની ને આપણે ખોડિયારમાંના ગુનાના દર્શન કરાવીને હવે પાછા આપણે રિટર્ન થઈ ગયા છે એ બોરદેવી માના મંદિર તરફ. આ રસ્તો એ બાજુ જાય છે. અને ભાઈ આજના વ્લોગને હવે આ આરામ દઈશું, ફરી પાછા મળશું કાલે. ત્યાં સુધી બધાને જય ગિરનારી.